હેલો મિત્રો, નવા વિડીયો સાથે આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. આજના વિડીયો મિત્રો આપણે વાત કરીશું કે આપણે જે ફેસબુક એકાઉન્ટ હોય જે પરમેનન્ટલી મિત્રો ડિલીટ કેવી રીતે કરવું. તો આ વિડીયો જોયા પછી તમે પણ મિત્રો તમારું જે ફેસબુક એકાઉન્ટ છે જે પરમેનન્ટલી ડિલીટ કરવા માગતા હોય તો અહીંયા જે પ્રોસેસ બતાવે પ્રોસેસ તમે ફોલો કરશો તો તમે પણ ડિલીટ કરી શકશો. તો ચાલો મિત્રો હવે વિડીયો શરૂ કરીએ. હવે મિત્રો તમે ફેસબુક ઓપન કરશો એટલે આ રીતના ઇન્ટરફેસ આવશે, જેમાં અહીંયા મિત્રો જે થ્રી લાઇન દેખાય જેના ઉપર તમે ક્લિક કરશો એટલે અહીંયા મિત્રો નીચે ઓપ્શન છે સેટિંગ એન્ડ પ્રાઇવસી, જેમાં તમે ક્લિક કરશો એટલે અહીંયા મિત્રો પહેલો જ ઓપ્શન જોવા મળશે સેટિંગ્સ, જેના ઉપર ફરીથી ક્લિક કરશો એટલે આ રીતના કંઈક ઇન્ટરફેસ આવશે અને અહીંયા મિત્રો ઉપર પહેલો ઓપ્શન જોવા મળશે અકાઉન્ટ સેન્ટર. અકાઉન્ટ સેન્ટર ઉપર તમે ક્લિક કરશો એટલે આ રીતના ઇન્ટરફેસ આવશે અને અહીંયા નીચે મિત્રો બીજો ઓપ્શન છે પર્સનલ ડિટેલ. પર્સનલ ડિટેલ ઉપર તમે ક્લિક કરશો એટલે આ રીતના ઇન્ટરફેસ આવશે, જેમાં મિત્રો અહીંયા નીચે ઓપ્શન છે અકાઉન્ટ ઓનરશિપ એન્ડ કંટ્રોલ, જેના ઉપર તમે ક્લિક કરશો એટલે ફરીથી નવો ઇન્ટરફેસ આવશે અને અહીંયા નીચે ફરીથી ઓપ્શન જોવા મળશે ડી એક્ટિવેશન ઓર ડિલિટેશન, જેના ઉપર તમે ક્લિક કરશો એટલે અહીંયા મિત્રો આ રીતના તમારું જે ફેસબુક આઈડી છે જે જોવા મળશે, જેના ઉપર તમે ક્લિક કરશો એટલે મિત્રો અહીંયા બે ઓપ્શન જોવા મળશે, ડીએક્ટિવ એકાઉન્ટ અને અહીંયા નીચે ઓપ્શન છે ડિલીટ એકાઉન્ટ. તો આપણે એકાઉન્ટ ડિલીટ કરવા માગીએ છીએ એના માટે ડિલીટ એકાઉન્ટ ઉપર અહીંયા નીચે ક્લિક કરી દેશું. ત્યારબાદ નીચે ઓપ્શન છે કન્ટિન્યુ, કન્ટિન્યુ ઉપર ક્લિક કરશો એટલે અહીંયા મિત્રો આ રીતના જે કાંઈ રીઝન હોય જેમાં તમારે I have privacy concern છે, my account was hack, જે રીઝન હોય જેમાં મિત્રો આપણે generally I have privacy concern એના ઉપર મિત્રો ક્લિક કરી દેવાનું. ત્યારબાદ નીચે ઓપ્શન છે કન્ટિન્યુનો, કન્ટિન્યુ ઉપર ક્લિક કરશો એટલે આ રીતના મિત્રો અહીંયા ફરીથી કન્ટિન્યુનો ઓપ્શન આવશે, જેના ઉપર ફરીથી ક્લિક આપી દેવાનું. ત્યારબાદ નેક્સ્ટ આગળ વધશો એટલે મિત્રો આ રીતના કંઈક બે ઓપ્શન જોવા મળશે. એમાં મિત્રો અહીંયા ઉપર ઓપ્શન છે પરમાનન્ટલી ડિલીટ એકાઉન્ટ, જેમાં તમે અહીંયા નીચેની તરફ મિત્રો સ્ક્રોલ કરી અને ત્યારબાદ નીચે કન્ટિન્યુ ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. કન્ટિન્યુ ઉપર ક્લિક આપી દેશો એટલે અહીંયા મિત્રો તમારા જે એકાઉન્ટના પાસવર્ડ છે જે અહીંયા એન્ટર કરવાનો રહેશે. અહીંયા મિત્રો પાસવર્ડ એન્ટર કરી અને ત્યારબાદ નીચે ઓપ્શન છે કન્ટિન્યુનો, જેના ઉપર તમે ક્લિક કરશો એટલે આ રીતના ઇન્ટરફેસ આવશે અને અહીંયા ઉપર મિત્રો કન્ફર્મ પરમેનન્ટ એકાઉન્ટ ડિલીટેશન એવું લખેલું આવશે અને અહીંયા નીચે ઓપ્શન છે ડિલીટ એકાઉન્ટ, જેના ઉપર તમે ક્લિક કરશો એટલે મિત્રો તમે અહીંયા જોઈ શકો છો આ રીતના કંઈક નવો ઇન્ટરફેસ આવશે અને તમારું જે એકાઉન્ટ છે જે પરમેનન્ટલી જે ડિલીટ થઈ જશે. તો મિત્રો આ રીતે તમે ફેસબુકમાંથી તમારું એકાઉન્ટ પરમેનન્ટલી ડિલીટ કરી શકશો. આશા રાખું મિત્રો વિડીયો સારો લાગ્યો હશે. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો અને આપણી ચેનલ ઉપર જો તમે પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આવી અવનવી માહિતી કાયમી માટે આપણી ચેનલ ઉપરથી તમને ગુજરાતીમાં મળતી રહેશે.